દોસ્તો અનંત અંબાણી એક નામ નથી પરંતુ હવે બ્રાન્ડ બની ગયા છે કારણ કે અનંત અંબાણીની હાલની પોતાની દ્વારકાધીશની એ આસ્થા અને શ્રદ્ધાને આધારે તેઓ હવે દ્વારકા પગપાળા જવા માટે રવાના થયા છે ત્યારે રસ્તામાં એને એવું કંઈક મળ્યું છે જે જાણીને સૌ લોકો નવાઈ પામી રહ્યા છે આખરે એમને જોઈને અનંત અંબાણી ભાવુક થઈ જાય છે ત્યારે દોસ્તો આ દ્વારકા જતાની પગપાળા યાત્રામાં પોતાની સાથે એમણે શું લીધું છે અને એમને શું મળ્યું છે આ વાતો જાણવા માટે ચાલો આજના વિડીયોમાં આ તમામ બાબતો વિશે અમે વાત કરીશું આખરે આ બધી વાતોમાં કેટલું સત્ય છે આ બધી બાબતો શેની સાથે જોડાયેલી છે આ તમામ વાતો જાણવા માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલા ચેનલ ઉપર જો તમે નવા હો અને પહેલી વાર આવ્યા હોય તો નીચે રહેલું બે લાયક દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો દોસ્તો મુકેશ અંબાણીના સૌથી નાના દીકરા અનંત અંબાણી હાલ દ્વારકા સુધીની પદયાત્રા કરી રહ્યા છે આ વાતો સોશિયલ મીડિયા પર ખૂબ વાયુ વગેરે ફેલાય છે પરંતુ શું દોસ્તો તમને ખબર છે આખરે અનંત અંબાણીએ આ યાત્રા કરવા પાછળનો એમનો સંકલ્પ શું શું તમને ખબર છે એમને કેટલા દિવસ થી યાત્રા ચાલુ છે આખરે એવા સમાચાર સોશિયલ મીડિયા પર ખુબ વાયુ વેગે ફેલાઈ રહ્યા છે જેમાં બતાવવામાં આવી રહ્યું છે કે અનંત અંબાણી હવે દ્વારકાની પગપાળા યાત્રાના કેટલાક દિવસો બાદ થાકી ગયા છે આમ તો આપણે જાણીએ છીએ કે સમગ્ર અંબાણી પરિવાર ખૂબ ધાર્મિકતા સાથે જોડાયેલો છે એમાં મુકેશ અંબાણી હોય નીતા અંબાણી હોય કે પછી અંબાણી પરિવારના કોઈ પણ સભ્યો હોય દાનના મામલામાં ક્યારેય પણ પીછે હટ કરતા નથી તેઓ દ્વારકા મંદિરોમાં પણ કરોડો રૂપિયાનું દાન આપે છે આ સાથે જ ગુજરાતના નાના મોટા અનેક મંદિરોમાં તેઓ કરોડો રૂપિયાનું દાન આપે છે ત્યારે આ દાન પાછળ આપવાનો હેતુ એ જ છે કે તેમની ધાર્મિકતા સાથે એમની શ્રદ્ધા અને ખૂબ આસ્થા જોડાયેલી છે ત્યારે આ જ આસ્થાને કારણે હાલ અનંત અંબાણી પોતે પગપાળા યાત્રા જામનગરથી પોતાના વતનથી જામનગર ખાતેથી પોતે પગપાળા યાત્રા કરી રહ્યા છે રોજે રાત્રે આ અનંત અંબાણી એ લોકોના કાફલા સાથે તે પંદર કિલોમીટર રોજે રાત્રે ચાલે છે જ્યાં પણ તે અટકે છે ત્યાંથી પોતાના અંબાણીના સ્થાને પહોંચી જાય છે ફરી દિવસે બીજા દિવસે તે પાછા થોડા જેટલા કિલોમીટર ચલાય તેટલું ચાલે છે અને પાછા તેઓ અંબાણીના સ્થાને પહોંચી જાય છે આવી રીતના એમનો જે કાંઈ પણ રૂટીન છે એ છેલ્લા કેટલાક દિવસોથી ચાલી રહ્યું છે ત્યારે દોસ્તો અમે તમને જણાવી દઈએ આખરે અનંત અંબાણીને રસ્તામાં એક કહી શકાય કે આ મરઘા ભરેલો ટેમ્પો મળી જાય છે ત્યારે આ ટેમ્પાને જોઈને આ વાહનને જોઈને અનંત અંબાણીમાં જીવદયા જાગે છે આમ તો એ જમીન સાથે જોડાયેલું વ્યક્તિત્વ છે હંમેશા પ્રાણીઓ પ્રત્યે વફાદારી દાખવે છે અને પ્રાણીઓ પ્રત્યે પોતે સંવેદના દાખવે છે ત્યારે આ જે કાંઈ પણ એમને વાહનમાં મરઘા ભરેલા જોવે છે એ તમામને તેઓ ખરીદી લે છે અને પોતાની સાથે લઈ લેવા માટે કહે છે ત્યારે દોસ્તો આમાં એમની સ્પષ્ટપણે જીવદયા પણ જોઈ શકાય જેઓ ખૂબ નિડરતાથી ચાલી રહ્યા છે તેઓ થાકવાનું કોઈ નામ નથી લઈ રહ્યા કારણ કે શ્રદ્ધા અને આસ્થા સાથે તેઓ ચાલી રહ્યા છે ત્યારે જરૂરથી તે આ દ્વારકાધીશના દરબારમાં પહોંચી જશે અને વહેલી તકે પહોંચી જશે હવે થોડા દિવસોમાં તેઓ દ્વારકા પહોંચીને આ દ્વારકાધીશના દર્શન કરશે એવી પણ વાતો તેમણે સોશિયલ મીડિયા પર શેર કરી હતી ત્યારે હવે થોડા જ દિવસોમાં ત્યાં પહોંચશે અને પહોંચતા બાદ એમનો જન્મદિવસ છે એ દ્વારકામાં સેલિબ્રેટ કરવાના છે આ દ્વારકાધીશના નેજા હેઠળ તેઓ એમનો જે કંઈ પણ જન્મદિવસ છે એની ઉજવણી કરવાના છે અને આ જન્મદિવસની ઉજવણીમાં દેશ વિદેશથી અનેક મોટા મોટા સેલિબ્રિટીઓ આ સાથે બિઝનેસ જગતના દિગ્ગજો ક્રિકેટરો પણ ઉપસ્થિત રહેશે અને આ કાર્યક્રમને દીપાવશે ત્યારે દોસ્તો અંબાણી પરિવાર સાથે જોડાયેલી અપડેટ્સ હંમેશા લોકો જાણવાનો પ્રયત્ન કરતા હોય છે અને તેઓ હંમેશા મીડિયાથી નજીક રહેવાનું પસંદ કરતા હોય છે લાઈમલાઇટની નજીક રહેવાનું પસંદ કરતો આ અંબાણી પરિવાર એમાં પણ ખાસ કરીને અનંત અંબાણી હાલ ચર્ચાનો વિષય બન્યા છે કારણ કે દ્વારકા તેઓ પગપાળા યાત્રા કરી રહ્યા છે અનંત અંબાણીની આ તસવીરો સોશિયલ મીડિયા પર ખૂબ ફેલાયેલી છે તમે આ પગપાળા યાત્રાની તસવીરો છે દાનના મામલામાં ક્યારેય પણ પાછળ ન રહેતા અનંત અંબાણી તે દ્વારકાની યાત્રા ચોક્કસપણે પૂર્ણ કરવા જઈ રહ્યા છે આ બાબતે તમે શું કહેવા માગો છો શું તમને ખબર છે અનંત અંબાણી કેટલા દિવસમાં દ્વારકા પહોંચશે જો ન ખબર હોય તો આજના વિડીયોમાં અમે તમને પહોંચાડી દીધી છે માહિતી આશા રાખીએ છીએ વિડીયો ગમ્યો હશે જો તમને આ વિડીયો ગમ્યો હોય અને અંબાણી પરિવાર સાથેની અપડેટ્સ ગમ્યો હોય તો વિડીયોને કરી દેજો એક લાઇક તમારા દરેક ગ્રુપમાં ફ્રેન્ડ્સ સાથે શેર કરવાનું ના ભૂલતા તથા આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝ માટે નીચે રહેલું બે લાઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને હા કોમેન્ટ બોક્સમાં જય દ્વારકાધીશ અવશ્ય લખજો